બેંક ઓફ બરોડા તરફથી તમારી મૂડી તમારો અધિકાર અભિયાનનો પ્રારંભ. 240થી વધુ ગ્રાહકોને પરત મળ્યા પોતાના નાણાં.
બેંક ઓફ બરોડા બારડોલી દ્વારા પ્રજાપતિ સમાજવાડી ખાતે નાણાકીય ક્ષેત્રમાં લાંબા સમયથી બિનદાવાવાળી સંપત્તિ અંગે જાગૃતિ લાવવા માટે વિશેષ અભિયાન "તમારી મૂડી તમારો અધિકારનો પ્રારંભ કરવામાં આવ્યો. દેશમાં ઓક્ટોબરથી ડિસેમ્બર 2025 દરમિયાન આ અભિયાન તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ચાલશે. ખાતામાંની મૂડી વર્ષોથી નિષ્ક્રિય રહી જવી, વારસદારો સુધી માહિતી ન પહોંચવી અથવા માલિકી અંગે જાણકારી ન હોવાના કારણે દેશભરમાં મોટી રકમ બિનદાવાવાળી રહી જાય છે. બેંકનું આ અભિયાન આવી મૂડીને યોગ્ય હકદારો સુધી ઝડપથી અને સરળતાથી પહોંચાડવા માટે મહત્વનું પગલું છે. કાર્યક્રમમાં વિવિધ બેંકો અને નાણાકીય સંસ્થાના ઉચ્ચ અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આરબીઆઈ એજીએમ અમદાવાદ નીતિન ડોલરે, Bank of Baroda Surat Zone DGM and Deputy Zonal Head Shri Nirmal Patel, NABARD DDM AGM Rupesh Panikar, SBI AGM RM Nimi Madam, BOB DRM Mayur Idnani, Lead Bank Manager BOB Dineshbhai Rohit, Bank of Baroda Bardoli શાખા ચીફ મેનેજર સૌરભકુમાર વર્મા હાજર રહ્યા હતા. સ્થળ પર કુલ 12 અલગ અલગ બેંકોના સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં કેન્દ્ર સરકારની મુખ્ય યોજનાઓ તથા નાણાકીય સેવાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને અન્ય વિવિધ નાણાકીય જાણકારી અને સહાય પણ આપવામાં આવી હતી અને લોકોમાં સરકારી યોજનાઓ, સુરક્ષા યોજના, પેન્શન સ્કીમ તથા નિષ્ક્રિય ખાતાઓ અંગે ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપવામાં આવતા લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
નમસ્કાર. આજે બહુ સરસ કેમ્પેન, આપનો મૂડી અને આપનો અધિકાર, એના ઉપર આજે કેમ્પેન યોજવામાં આવ્યું હતું. એમાં દરેક બેંકોએ ભાગ લીધો. Bank of Baroda, State Bank of India, Union Bank, Punjab National Bank, HDFC Bank અને એલઆઈસી અને ગુજરાત ગ્રામીણ બેંક, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, દરેક બેંકોએ એની અંદર સરસ ભાગ લીધો. લગભગ 250થી ઉપર લોકોએ, બારડોલીના નિવાસીઓ આવ્યા અને રિઝર્વ બેંકમાંથી એમના એજીએમ નીતિનભાઈ આવ્યા પર્સનલી અહીંયા અમદાવાદથી અને સૌને માર્ગદર્શન એટલું સુંદર પૂરું પાડ્યું કે જે લોકોની જે સેવિંગ્સ ડિપોઝિટો છે, જે ભૂલાઈ ગઈ છે, એમના માતા પિતા કે વડીલોએ જે બેંકોમાં મૂકી હતી પણ એ ભૂલાઈ ગઈ છે અને એને પરત મેળવવા માટે હવે સરકારે જે આ મુવમેન્ટ શરૂ કરી છે, એ બહુ જ સુંદર આંદોલન કહી શકાય. ભારત સરકારે 4 ઓક્ટોબરે એનું અનાવરણ કરેલું અને એ અત્યારે એટલું બધું સક્સેસફુલ જઈ રહ્યું છે કે જેના દ્વારા કોઈ પણ વ્યક્તિ આવી પોતાની જે સેવિંગ્સ ડિપોઝિટો છે એને પાછી મેળવી શકે. મ્યુચ્યુઅલ ફંડ હોય કે ઇન્સ્યોરન્સ હોય કે ઇવન શેર્સ બી હોય, એ જો ભૂલાઈ ગયા હોય અને એ અત્યારે રિઝર્વ બેંક છે કે પીએફઆરડીએ છે કે એલઆઈસીની જે આઈઆરડીએ છે, એ બધી ઓથોરિટીઝ પાસે અત્યારે સાચવવામાં આવેલા છે અને એ પૈસા અને એ શેર્સ, મ્યુચ્યુઅલ ફંડને દરેક વ્યક્તિ પાછા લઈ શકાય એના માટે આ કેમ્પેન કરવામાં આવ્યા અને અમે પૂરી જાણકારી, માહિતીઓ એમને આપી છે. અને અત્યારે પણ દરેક બેંકોમાં આ વ્યવસ્થા કરી છે કે તે લોકો ત્યાં જઈ અને માહિતી મેળવી અને પોતાની મિલકતને પાછી મેળવી શકે છે. અને આ બુકનું બી અનાવરણ કર્યું છે, જે ભારત સરકારે બહુ જ સરળ શબ્દોમાં આ બુકની અંદર લોકોને માહિતી આપી છે. તો આ બુક લઈને બી કોઈ પણ વ્યક્તિ જાણી શકે છે. આના માટે ભારત સરકારે સરસ પોર્ટલ, ઉદ્ગમ પોર્ટલ ને મૂકવામાં આવ્યું છે, જેમાં પોતાની પાસે જો એકાઉન્ટ નંબર હોય કે પાન કાર્ડ નંબર હોય, આધાર નંબર હોય, જેનીથી એ વધારે માહિતી મેળવી શકે અને કઈ બેંકની અંદર એ ડિપોઝિટ પડી છે એ બી જાણી અને પછી એ બેંકની અંદર જો સંપર્ક કરે તો એનો તાત્કાલિક એમને એમની મૂડી પાછી મળતી હોય છે. અને એ સાથે સાથે હું તો કહું છું કે અહીંયા આજે સર્ટિફિકેટ વહેંચવામાં આવે, લગભગ 20થી 35 સર્ટિફિકેટો આવે જેમને આ મૂડી મળી ગઈ છે. જુઓ, આ પહેલાં બહુ જ અકળામણ ભરેલી, લાંબી વિગત ભરેલી આ લાગતી હતી, અને પણ અત્યારે જે લોકોએ સર્ટિફિકેટ મેળવ્યું છે એમણે બી કીધું કે આ બહુ સરળ પ્રક્રિયા થઈ ગઈ છે અને એનો લાભ દરેક વ્યક્તિઓ લેવો જોઈએ. અને અત્યારે અમારા ગુજરાત ગ્રામીણ બેંકમાં બી ચર્ચા થઈ કે એટલું સરળતાથી બે જ દિવસની અંદર તમારી એક એપ્લિકેશન ફોર્મ આપો અને જે કેવાયસી ડોક્યુમેન્ટ્સો આપો, 2 જ દિવસની અંદર પરત પૈસા પાછા મળી જાય. એટલી સુંદર હવે બેંકોએ તત્પરતા બતાવી છે અને લોકોને મળે છે. તો આ લાભ હવે તમારે લેવો જોઈએ. અને એ સાથે સાથે અમે પ્રધાનમંત્રી જીવન બીમા, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના અને એપીવાય અટલ પેન્શન યોજના વિશે બી અમે ચર્ચા કરી ને એના લાભો બી દરેક વ્યક્તિઓએ લેવા જોઈએ, કારણ કે આ એક મહત્વની ભારત સરકારની જે સ્કીમો છે એની અંદર 2 લાખ રૂપિયાનો વીમો મળી રહ્યો છે. પેન્શન યોજનાની અંદર 60 વર્ષની ઉપરના દરેક વ્યક્તિઓને જ્યાં સુધી એ જીવે છે ત્યાં સુધી એને પેન્શન મળે છે, પરંતુ એનો જે હપ્તો છે એટલો બધો સામાન્ય, મહિને ખાલી 42 રૂપિયાનો હપ્તો છે પેન્શન યોજનાનો, 2 લાખ રૂપિયાનો જે જીવન વીમો છે એ 436 રૂપિયા વાર્ષિક હપ્તો છે, 20 રૂપિયાનો હપ્તો આખા વર્ષનો એ સુરક્ષા યોજનાનો છે. એ એટલું સરળ અને સુંદર રીતના સરકારે કર્યું છે. તેનો આપ સૌને મારા હૃદયથી વિનંતી છે કે આવો અને લાભ લો. એનાથી તમારા જીવનમાં નવો પ્રકાશ આવશે અને તમને નવી નો વેગ મળશે. Thank you.